કરંજ પ્રાથમિક શાળામાં સંપૂર્ણ લોકશાહી ઢબે બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી. ઓલપાડ તાલુકાની કાંઠા વિસ્તાર સ્થિત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કરંજ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી. બાળકોને લોકશાહીના પાઠ ભણવાના પ્રયાસ રૂપે યોજાયેલ આ બાળ સંસદની ચૂંટણીમાં ઈવીએમ સ્ટાઇલથી શાળાના તમામ બાળકો સહિત શિક્ષકગણે ઉત્સાહભેર મતદાન કર્યું હતું. આ તકે શાળાના સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષિકા પારુલ પટેલ જણાવેલ કે જેવી રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટણી પ્રક્રિયા હોય તેવી તમામ પ્રક્રિયા આ બાળ સંસદની ચૂંટણીમાં કરવામાં આવી છે, જે બાળકોને શાળા અને સમાજ પ્રત્યે જાગૃત બનાવશે. વિવિધ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ચૂંટણી પ્રક્રિયામાં અલગ અલગ ફરજ નિભાવી હતી. આ પ્રસંગે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ ઉપસ્થિત રહીને મતદાનની ગતિવિધિઓ નિહાળી હતી. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બાદ શાળાના મહામંત્રી તરીકે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિરાટ પંકજભાઈ રાઠોડ તથા ઉપમંત્રી તરીકે સાહિલ જગદીશભાઈ વસાવા વિજેતા જાહેર થયા હતા. ત્યારબાદ વિવિધ સમિતિઓની રચના કરી મંત્રીઓની નિમણૂક કરવામાં આવી હતી, જેમણે શાળાના આચાર્ય જાગૃતિ પટેલ સમક્ષ વિધિવત શપથ ગ્રહણ કર્યા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સુપેરે પાર પાડવા સ્ટાફગણના નિલેશ પટેલ, મીનાક્ષી પટેલ, પ્રેક્ષા પટેલ તથા અમીષા પટેલે જહેમત ઉઠાવી હતી. વિજેતાઓને સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ તથા એસએમસી અધ્યક્ષ ચેતના પટેલે અભિનંદન સહ શુભેચ્છા પાઠવી હતી.